અરે બાપરે, પોલીસ ચોકીમાં છે. આમ જો તારો બાપ છે. સાહેબ, સાહેબ,
હું છે પણ?
સાહેબ, પોલીસ ચોકીમાં છે.
એ બાપા, એ સાહેબ ને જગાડો. એ સાહેબ, સાહેબ,
શું છે?
સિંહ જોવો તો ખરા.
ઓય બાપા રે, એ સિંહ ક્યાંથી આવ્યો? એ પોલીસ ચોકીમાં ક્યાંથી ગીરી ગયો? હવે શું કરશું? આપણને બધાને મારી નાખવાનો છે. ઉભા રહ્યો, એક કામ કરી, હું છે ને મોટા સાહેબને કહ્યું કે ફોન કરી દઉં, એ આવે ગયો કા.
એ ઊભા થાવ, એ ઊભા થાવ, તમારામાં ફોન આવે હે.
અરે બાપ રે, અત્યારે કોનો ફોન આવ્યો? હાલો.
સાહેબ, તમે કહો કે પોલીસ ચોકી આવો.
કા શું થયું?
અરે આપણી પોલીસ ચોકીમાં મોટો જબર સિંહ આવ્યો છે.
અરે બાપ રે, સિંહ કરી ગયો? હાલ હાલ, હું આવું છું રે.
એ સાહેબ આવે છે, સાહેબ આવે છે. એ આપણે કામ કરી પિંજરામ કરી જાય, નકર આપણને બેયને મારી નાખશે. એ જાડિયા, આમ આગો ખાઈશ.
સાહેબ, આમાં હમાય એવું નથી.
તારી મને હમાય એવું નથી. એ કામ કર, તું બારો નીકળી જા, બારો નીકળ તું.
ના ના સાહેબ, હમાય એવું છે, વી આવો.
મારો દીકરો મારો, તારે શું અમને મારી નાખવા છે? કરો અંદર કરો, ખાયો અંદર કરો. આમ તો જો કેવડો મોટો સિંહ છે, અહીંયા ક્યાંથી લાવી જોઈ ની મને.
એ તમારે અત્યારે નથી જવું, સવારે જાવ તો ન હાલે.
અરે તારો બાપ પોલીસ કેમ સિંહ કરી ગયો? મારે જવું જ પડશે, નકર મારી નોકરી વહી જાય છે.
એ તમે ધ્યાન રાખજો, તમને સિંહ ખાઈ ન જાય.
તું મને ક્યાં બીવારેસ? તું હુઈ જા, તું હુઈ જા, હું જાઉં છું. અરે બાપ રે, પોલીસ ચોકીમાં સિંહ ગરી ગયો, શું કરવું? જવું પડશે, ખાઈ ખાઈ જવું પડશે. મારી તો નીંદર ઉજાડ નાખી.
મારા ક્યાંનો સિંહ? હવે સાહેબ ગયો કે આવે તો સારું.
હા, મોટરસાયકલ આવ્યું.
અરે બાપરે, ક્યાં છે સિંહ? ક્યાં છે સિંહ? ક્યાં છે?
જોવો સાહેબ.
બાપરે, તમારો બાપ કેવડો મોટો સિંહ કરી ગયો એ. હવે શું કરવું? સિંહ વૈજા તો વૈજા, ઉપટ ઉપટ. મારો દીકરો આમ શીનો જાય. એ બંદૂક લાય, બંદૂક લાય, બંદૂક લાય. અરે બાપરે, નક્કી મારે ભડાકો કરવો જ પડશે આજ. એ તમારી મને એમ ગોળીઓ જ નથી, તમારી
ગોળી ભરી.
ખૂટી રહી.
ગોળીઓ તો ભરી રાખતા હો. હવે શું કરવું? હવે કામ કરો, મને ખાઈ જાય છે, મને અંદર કરવા દો. તમારી મને મને કરવા દો, મને ખાઈ જાય છે. આ કમિશનર સાહેબને ના પાડી હતી કે મને જુનાગઢના ગીરના જંગલના ગામડામાં મને ન મૂકો, તોય મારી ભરતી આઈ કરી. હવે શું કરવું? રસ્તામાં સિંહ ભેગા થાય, ગીરે સિંહ ગરી જાય, પોલીસ કેમ સિંહ ગરી જાય, એવું મારે શું કરવું? હે, એટલી બધી કેમ બાઈસ આવે? હું થયું અહીંયા?
સાહેબ, આ જાડિયો હંગીરો છે.
અરે તારી મને જાડિયા ખૂટિયા જેવો હોન હંગી રહ્યો, બીક લાગી. હે, ફોરેસ્ટ ખાતાવાળાને ફોન કરી દઉં. હા, બાઈક તો નહીં કરતા કોઈ, મરી જઈશું. હલો, એ ફોરેસ્ટ ખાતાવાળા સાહેબ બોલો હો ને? એ અમારી પોલીસ ચોકીમાં સિંહ કરી ગયો તેમ આવો ગાયકા. હા, જુનાગઢના જંગલમાં. હા, નાનું એવડું ગામડું રહ્યું ને ત્યાં, ફતેપુર ગામનું નામ છે. આવો ગાયકા. હા, વાંધો નહીં. હે, ફોરેસ્ટ ખાતાવાળા આવે છે, તારે લગીને બહાર નીકળી ના પાડી. આને રહ્યો. એની માને હું કોઈ દી આમાં આટો મારવા નહીં આવતો ને આજ મારે આ કેદી ભેગું રહેવું પડે. હું કરવું? એ સિંહ વિયો જાતો, તને પગ્યા લાગો. હે, તમારો બાપ કતરા છે. હે, મને નો ખાઈ સારું, મારા બે છોકરા એમ. હે, આમ કે આવે ને સાડીયા નાખી દઈશું, એને ખાઈને ધરે વિયો જાય. હા,
ના સાહેબ, લે.
ફોરેસ્ટ ખાતાવાળા આવે ને તારે ઘલતા નહીં.